નમસ્કાર મિત્રો, આપણે ગુજરાતનો ઇતિહાસ ભાગ બે લઈને આવી ગયા છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહો. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ બાજુ વલ્લભીમાં મૈત્રક વંશનો સૂર્યાસ્ત થવાને ઘડીઓ ગણાઈ રહી હતી ત્યારે કાઠિયાવાડની ઉત્તરે અને કચ્છના રણને પૂર્વ કાંઠે આવેલા વાગડ પંથકમાં પંચાસર નામે એક નાનકડું રજવાડું વિકસી રહ્યું હતું. રજવાડું ઠકરાત કહો તોય ચાલે એવું નાનું, પણ એનો રાજા જયશિખરી ચાવડા એટલો જ બાહોશ હતો. આગળ જતા ચાવડા વંશનો એ સ્તંભરૂપ ગણાવાનો હતો. પંચાસર માની તેની સત્તાની કીર્તિ ઘણે સુધી વિસ્તરેલી હતી. તેની પત્ની રૂપસુંદરીનો ભાઈ સુરપાળ તેના લશ્કરનો સેનાપતિ હતો. બાહોશ રાજા અને રણકુશળ બનેવીના વખાણ તેના કવિ બારોટો કરતા રહેતા. એમાં એક વખત જયશિખરીનો રાજદરબારી કવિ કનોજ પાસેના કલ્યાણી સામ્રાજ્યના રાજા ભુવડ ચાલુક્યના દરબારમાં ગયો. જઈને ભરદરબારમાં તેણે જયશિખરીના ભરપેટ વખાણ કર્યા અને કહ્યું કે હજી સુધી કોઈ માડી જાયો જાગ્યો નથી જે પંચાસર ઉપર આક્રમણ કરે. ભુવડને આમાં પોતાનો માનભંગ જણાયો અને ત્વરિત તેણે કલ્યાણીના સેનાપતિ મીરને સેના સજજ કરી પંચાસરને રગદોળી નાખવા કહ્યું. મીર છૂટ્યો. તેની ફોજ ડમરીઓ ચડાવતી પંચાસરને પાદર આવી પહોંચી. ઘમાસાણ યુદ્ધ જામ્યું. પંચાસરનું સૈન્ય નાનું હોવા છતાં જયશિખરી અને સુરપાળના પરાક્રમ સામે મીર ભૂંડી રીતે હાર્યો. કલ્યાણી પહોંચી મીરે ભુવડને પોતાની નામોશીભરી હાર વિશે માહિતગાર કર્યો. ભુવડ ગુસ્સાથી લાલઘુમ બન્યો. ભ્રકુટી કાનની બૂટ ફરતે આંટો દઈ ગઈ. અપમાનનો બદલો લેવા તે મરણીયો બન્યો. તેણે કલ્યાણીનું સમસ્ત સૈન્ય એકઠું કર્યું અને જાતે સેનાનું સુકાન સંભાળી પંચાસર ભણી કુશ કરી. જયશિખરીને વાવડ મળ્યા કે ભુવડ વિશાળ સૈન્ય સાથે આવે છે. પંચાસરનું સૈન્ય એની તુલનામાં સાવ નાનું ગણાય એટલે જયશિખરીએ બધા સૈન્યને પંચાસરના મેદાની કિલ્લામાં એકઠું કર્યું. ભુવડ આવ્યો. તેણે કિલ્લા ફરતો ઘેરો ઘાલ્યો. અંદર રહીને પંચાસરની સેનાએ કલ્યાણીના વિશાળ સૈન્યને લડાઈ આપવા માંડી. અંદર રહેલી સેના ભુવડની સેનામાં તારાજી સર્જવા માંડી. કલ્યાણીની સેનાએ કિલ્લો તોડવા અનેક પ્રયત્નો કર્યા પણ વ્યર્થ. લોખંડનો બનેલો હોય તેમ કિલ્લાનો પથ્થરે ખસતો નહોતો. ઉલટાના નજીક આવેલા સૈનિકો પર જયશિખરીનું સૈન્ય કાંગરા પરથી વિશાળ શિલાઓ ગબડાવતું. અનેક સૈનિકો કચરાઈને મરી જતા. આમને આમ ઘણા દિવસો વીતી ગયા. એકવાર ભુવડે સુરપાળને ફોડવાનો પ્રયત્ન કર્યો, પણ રાજનો નમખલાલ તે બંદો ભુવડને વશ ન થયો. પણ હવે ધીમે ધીમે કિલ્લાની અંદરનો અનાજનો પુરવઠો ખૂટવા માંડ્યો હતો. વધારાનું અનાજ લેવા કિલ્લાની બહાર નીકળાય તેમ નહોતું. અંતે હવે અનાજ સાવ ખૂટ્યું. જયશિખરીએ કેસરિયા કરી લેવા તૈયારી કરવા માંડી.
ભૂખ્યા રીબાઈને મરવું એના કરતા શહીદી વહોરવી સારી. તેણે સુરપાળને બોલાવ્યો અને તેને ગર્ભવતી રૂપસુંદરીને લઈ ગુપ્ત માર્ગે નાસી જવા કહ્યું. પોતાના વંશનો દીપક રૂપસુંદરીની કુખમાં આકાર લઈ રહ્યો હતો. સુરપાળ પહેલા તો જયશિખરીને છોડી જવા તૈયાર ન થયો, પણ અંતે વાસ્તવિકતા સમજાતા તે તૈયાર થયો. વીરપુરુષો જ્યારે રણ મૂકે ત્યારે બમણા જોરથી આક્રમણની તૈયારી રાખવી જ જોઈએ. આ બાજુ સુરપાળ અને રૂપમતી રાત્રે ગુપ્ત માર્ગેથી નાસી છૂટ્યા અને બીજી બાજુ સવાર પડતાવેંત જયશિખરીએ કિલ્લાના દરવાજા ખોલી નખાવ્યા. આજે યુદ્ધનો બાવનમો દિવસ હતો. પંચાસરનું સૈન્ય મરણિયું બની ભુવડના સૈન્ય પર તૂટી પડ્યું. જયશિખરીએ હાહાકાર મચાવી દીધો. અનેકના માથા વાઢતો તે જે તરફ જતો એ બાજુ લાશોના ઢગ ખડકાતા આખરે તેનું મસ્તક કપાયું અને એવું કહેવાય છે કે મસ્તક વિનાનું ધડ સતત ત્રણ દિવસ સુધી રણમેદાનમાં ઘૂમ્યું. ભુવડના લગભગ સૈન્યનો કચ્ચરઘાણ નીકળી ગયો અને આખરે ધડ પડ્યું. ભુવડ જીત્યો, પણ આ વિજય તેન બહુ મોંઘો પડ્યો હતો. તેણે પંચાસરમાં પ્રવેશ કર્યો. ભુવડ દુશ્મનની વીરતાની પણ પ્રશંસા કરનાર ગુણગ્રાહી યોદ્ધો હતો. તેણે પંચાસરમાં જયશિખરીની પ્રતિમા બનાવી. આ બાજુ ગર્ભવતી રાણી રૂપમતી એકલી ગાઢ અરણ્યોમાં ઘૂમતી હતી. તેના પેટમાં ચાવડા વંશનો જ્યોતિર્ધર આકાર લેતો હતો. વિધિએ લખેલા લેખો યોગ્ય દિશામાં વળાંક લેતા સાચા પડી રહ્યા હતા. તો મિત્રો, આગળનો ભાગ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં તમારા કુળદેવી નામ લખતા જજો. જય શ્રી હરસિદ્ધ ભવાની.